અમરેલી ખાતે વિજયાદશમી નિમિત્તે કાઠી ક્ષત્રિય સમાજના આદિત્ય ગ્રુપ દ્વારા શસ્ત્ર અને અશ્વપૂજનના કાર્યક્રમનું કરવામાં આવ્યું આયોજન. અસત્ય પર સત્યના વિજયના પર્વ વિજયાદશમી એટલે કે દશેરા નિમિત્તે અમરેલી ખાતે રહેતા કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા ભવ્ય અને પરંપરાગત શસ્ત્ર પૂજન અને અશ્વપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. અમરેલીના ગાયત્રી મંદિર મંદિર નજીક આવેલ મહારાષ્ટ્રીયન સમાજની વાડી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં કાઠી ક્ષત્રિય સમાજના વડીલો, યુવાનો અને આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વર્ષોની પરંપરાને જીવંત રાખવા સમાજના સભ્યોએ પૌરાણિક રીતરિવાજો સાથે પોતાના શસ્ત્રોનું શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન કર્યું હતું. આ પૂજન વિધિમાં શૌર્ય અને સંસ્કારની જાળવણીનો સંદેશ આપવામાં આવ્યો હતો. શસ્ત્ર પૂજનની સાથે સાથે ક્ષત્રિય સમાજની ઓળખ ગણાતા અશ્વનું પણ વિશેષ પૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અશ્વને કુમકુમ તિલક કરીને તેમની પણ પૂજા કરવામાં આવી હતી. આ પૂજન દ્વારા વીરતા, ગતિ અને નિષ્ઠાના પ્રતીક એવા અશ્વ પ્રત્યેની આસ્થા વ્યક્ત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કાઠી ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ વિજયાદશમી પર્વનું ધાર્મિક મહત્વ સમજાવ્યું હતું અને સમાજને સંગઠિત રહીને પરંપરાઓનું જતન કરવા હાકલ કરી હતી. યુવાનોને વીરતા અને ધર્મનું પાલન કરીને સમાજ અને રાષ્ટ્રના ઉત્થાન માટે યોગદાન આપવા માટે પ્રેરિત કરવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન કાઠી ક્ષત્રિય સમાજ અમરેલીના આદિત્ય ગ્રુપના આગેવાનો અને યુવા સંગઠન દ્વારા કરવામાં આવ્યું હતું, જેને સમાજના સભ્યોએ ઉત્સાહભેર વધાવી લીધું હતું. આ પૂજન વિધિ દ્વારા સમાજે પોતાની ભવ્ય સંસ્કૃતિ અને શૌર્ય પરંપરાને યાદ કરીને ગૌરવની લાગણી અનુભવી હતી. અહેવાલ Vadiyabhai Khuman, Amreli Times News, Amreli.
આજ રોજ તારીખ બે દસ બે હજાર પચીસના રોજ વિજયાદશમી એટલે કે અસત્ય ઉપર સત્યનો વિજય, એટલે કે શસ્ત્ર પૂજન, અશ્વ પૂજન દશેરા નિમિત્તે જે કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવ્યો હતો અને સૌ ભાઈઓએ હાજરી આપી અને સહકાર આપેલ છે અને શસ્ત્ર પૂજન, અશ્વ પૂજન આજે કરેલ છે, તે બદલ સૌ કાઠી ક્ષત્રિય સમાજનો આભાર વ્યક્ત કરું છું.